vadodara શહેરના પ્રતાપનગર સ્થિત રેલવે ક્રિકેટ ગ્રાઉન્ડ પર લાઇટનું કામ કરવા આવેલા કારીગરનું લાઇટનું સ્ટ્રક્ચર પડતા મોત નીપજ્યું હતું. શહેરના પ્રતાપનગર સ્થિત રેલવે ક્રિકેટ ગ્રાઉન્ડ પર લાઇટનું કામ કરવા આવેલા કારીગરનું લાઇટનું સ્ટ્રક્ચર પડતા મોત થયું છે. મૂળ યુપીના, હાલ મુંબઈ ખાતે રહેતા સુનિલ કુમાર યાદવ મુંબઈની ટ્રાન્સિલ લાઇટિંગ કંપનીમાં ફરજ બજાવે છે. રેલવે ક્રિકેટ ગ્રાઉન્ડ પર લાઇટનું રિપેરિંગનું કામ મુંબઈની ટ્રાન્સિલ લાઇટિંગ કંપનીને સોંપવામાં આવેલ છે. મુંબઈની કંપનીમાંથી 4થી 5 લોકો લાઇટિંગનું કામ કરવા vadodara સ્થિત પ્રતાપનગર રેલવે ક્રિકેટ મેદાન પર કામ કરવા આવ્યા હતા. બીજા અન્ય કારીગરો ઉપર લાઇટિંગ રિપેરિંગનું કામ કરતા હતા, જ્યારે સુનિલ યાદવ નીચે ઊભા રહીને મશીન ઓપરેટ કરતા હતા. તે સમયે અચાનક પ્રતાપનગર રેલવે ક્રિકેટ ગ્રાઉન્ડ પર લાઇટનું સ્ટ્રક્ચર પડ્યું હતું. તે સમયે નીચે ઉભેલા સુનિલ યાદવ પર પડ્યું હતું. સુનિલ યાદવનું સ્ટ્રક્ચર પડતા જ મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ મકરપુરા પોલીસને કરતા મકરપુરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. મકરપુરા પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને થતા તેઓ પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા.
हम लोग इधर मेंटेनेंस करने को आए थे टावर का। 2:30 बजे हम लोग काम चालू किए थे, तो 5 बजे तक कर रहे थे, तो कुछ क्या हो गया पता नहीं, एकदम से ऊपर से लाइट नीचे आ गई। बड़ौदा में इधर ही 3 आए थे, ट्रांसिल लाइटिंग से आए थे। वो रहते हैं वसई में, उनका नाम है सुनील कुमार यादव।